વેરાવળ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મગફળીના પાકમાં ફૂગ અને રોગે ખેડૂતોની ચિંતા વધારી છે. ગીર સોમનાથના વેરાવળની આસપાસના ખેડૂતો એ અત્યારે એવી ચિંતામાં મુકાયા છે કે જો આ ફૂગ અને આ રોગ એ મગફળીના પાકમાંથી નહીં નીકળે તો અમારે રાતા પાણીએ રોવાનો વારો આવશે. જો કે કેટલાક ખેડૂતોના પાક તો નિષ્ફળ થઈ ચૂક્યા હોવાના પણ અહેવાલો મળી રહ્યા છે. અને આ તમામની વચ્ચે ન્યૂઝરૂમની ટીમે ગ્રાઉન્ડ ઝીરો પર વેરાવળની ખેડૂતોના એ ખેતરમાં પહોંચી અને ખેડૂતોની વેદના પણ સાંભળી. જુઓ વિસ્તારની અંદર ન્યૂઝરૂમનો આ ગ્રાઉન્ડ ઝીરોનો સ્પેશિયલ રિપોર્ટ. Gir Somnath જિલ્લામાં ચોમાસું ખેંચાતા ખેડૂતો શરૂઆતમાં પિયત અંગે ચિંતિત બન્યા હતા. જો કે બાદમાં મેઘરાજાએ હેત વરસાવ્યો અને ખેડૂતોને રાહત મળી, પરંતુ વરસાદ સાથે જ નવા રોગનો પણ ઉપદ્રવ શરૂ થયો છે. ગીર સોમનાથના વેરાવળ તાલુકાના અનેક ગામોમાં ઊભા મગફળીના પાકે પહેલા લશ્કરી ઈયળોનો ભારે પ્રકોપ થયો અને હવે કાળી ફૂગ તથા સુકારા ફેલાતા ખેડૂતો ચિંતિત બન્યા છે.
અને અમારે અત્યારે મગફળીમાં શું કહેવાય કે સુકારા નામનો રોગ આવેલો છે, જેથી કરીને ખેડૂતો અત્યારે બહુ ચિંતિત છે. શરૂઆતમાં જ્યારે મગફળીનું વાવેતર કર્યું હતું ત્યારે એવું લાગતું હતું કે નહીં, આજુ વખતનું વરસ બહુ સારું જવાનું છે. ત્યારબાદ અમારે લશ્કરી ઈયળ આવેલી છે, ઈયળને થોડું નિયંત્રણ કર્યું અને થોડો ઘણો વરસાદ આવ્યો તે પછી અમારે પાછો આ સુકારા નામનો રોગ આવ્યો. સુકારા નામના રોગે અમારા ખેડૂતોની હાલત બહુ કફોડી કરી નાખી છે, જેથી કરીને ખેડૂતો અત્યારે બહુ ચિંતિત છે.
હાલમાં ખેડૂતો પર બિયારણ, દવા અને મજૂરીના ભારે ખર્ચાનો ભાર છે. મગફળીનો પાક નષ્ટ થવાની ભીતિ તેમને વધુ ચિંતામાં મૂકી રહી છે. ઘણા ખેતરોમાં પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે અને પશુ માટે ઘાસ પણ બાકી ન રહે તેવી પરિસ્થિતિ હાલ વેરાવળના ખેડૂતો માટે બની છે. અને વેરાવળના આ એ ખેડૂતો એ રાતા પાણીએ રોવે તેવા દિવસો પણ ઉપસ્થિત થઈ ચૂક્યા હોય તેવા દ્રશ્યો ગીર સોમનાથના વેરાવળથી સામે આવી રહ્યા છે.
દારા અને માંડવીમાં ડોડો ને કાંઈ છે જ નહીં. તો અમારે દિવાળીનું અમે એમ હતું કે દિવાળી અમારી સારી જશે પેલા જે શરૂઆતમાં માંડવી જોઈને, અને અત્યારે એવું છે કે દિવાળી તો શું, પણ ઘરમાં દિવાળી ખાવાનું કાંઈ નહીં રહે આ માંડવી જોઈને એવું લાગે. તમારે ઢોરને એને ખવડાવવું શું?
આજુબાજુના કેટલા વિસ્તારમાં રોગ છે?
આજુબાજુના ગામમાં જો ખંડેરી, લુંભા, માથાસુરિયા, ભેટાડી, ગુણવંતપુર, આજુબાજુના ગામમાં આ રીતના પ્રોબ્લેમ છે.
ઘણી વખત એની અંદર સફેદ ફૂગના તાતણાઓ જોવા મળતા હોય. તો આ બંને રોગ છે. એક તો કાળી ફૂગથી થતો કોલર રોટનો રોગ છે અને બીજો જે છે એ સફેદ ફૂગથી થતો સ્ટેમ રોટ એટલે કે સ્ક્લેરોશિયમ રોલ્ફસાઈ નામની ફૂગથી થતો રોગ છે. તો મિત્રો, ખાસ કરીને આવી જો સમસ્યા જોવા મળે તો એના નિરાકરણ માટે જૈવિક નિયંત્રક તરીકે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસનો ઉપયોગ કરવો જોઈએ શરૂઆતના પીરિયડમાં. જ્યારે મોટી મગફળી થઈ ગઈ હોય તો એની અંદરથી ઉપરથી ફૂગનાશક દવાઓની અંદર ખાસ કરીને મેટાલેક્ઝિલ, મેન્કોજેબ જેવી કોમ્બિનેશનવાળી દવા વાપરી શકાય અથવા તો એઝોસ્ટ્રોબિન, ડાયફેનાકોનાઝોલ જેવી ફૂગનાશક દવા ઉપયોગ કરી શકાય અને સાથે સાથે ટેબ્યુકોનાઝોલ, સલ્ફર જેવી ફૂગનાશક દવાઓ પણ આની અંદર ઉપયોગ કરીને આ બંને રોગોને કાબૂમાં લઈ શકશે. જ્યાં સફેદ ફૂગની વધારે સમસ્યા હોય તો હેક્ઝાકોનાઝોલનો પણ ઉપયોગ કરીને મિત્રો આ ફૂગ આપણે.
વેરાવળ તાલુકાના અનેક ગામોમાં મગફળીના પાક પર કાળી ફૂગ અને સુકારાનો ઉપદ્રવ વધવાના કારણે ખેડૂતોનું કહેવું છે કે ભારે ખર્ચા કર્યા પણ બાદ હવે આ પાક બચતો નથી. હવે ખેડૂતો એ સરકાર તરફ એ સહાયની આશા રાખીને બેઠા છે કે આ અમારા જે પાક નિષ્ફળ નીવડ્યા છે એ નિષ્ફળતા નીવડતાની સાથે જ સરકાર અને તંત્રના અધિકારીઓએ અમારા ખેતરમાં આવીને જુએ અમને કેટલી નુકસાની છે. એ નુકસાનીનું પૂરેપૂરું વળતર ન મળે તો કદાચ એ નુકસાનીની અંદર જેટલા રૂપિયા એ બિયારણ, દવા અને પિયત પાછળનો ખર્ચ કર્યો છે, કદાચ એટલા રૂપિયા મળે તો પણ આ સોમનાથના ખેડૂતો એ સરકાર અને તંત્રનો કદાચ આભાર માનશે. ગીર સોમનાથના વેરાવળથી ન્યૂઝરૂમ માટે અર્જુનવાળાનો સ્પેશિયલ રિપોર્ટ.